જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાનું છે આપણો સોજીનો હલવો કો તો શીરો, જે કો સાચું એ આપણને ખબર નહીં જીગણ.
સોજીમથી આપણે હલવો બનાવીએ કે શીરો બનાવીએ, બંનેનો સ્વાદ તો એક જ આવવાનો છે, પણ આપણે નવું ન માનીએ સોજીનો હલવો.
હમ.
લાવો તો પેટી.
તો આપણા આ પડ્યું સોજીનું પેકેટ,
જીગર પેટી.
તમે તો આવી દીધી.
ઉત્તમ સોજી
હા,
પાંચસો ગ્રામનું હોય, તમે જોઈ લો. આપણે આટલો આ જગ્યા પર જ બનાવવાનું હોય ના બનાવશે રણસી, પૂનમ, બધાને.
બધાને બનાવજે કે સોજી બનાવે?
રણજી પૂનમ બનાવ તો કોઈ ગોઠતાય નહીં બા.
જીગર તારી નહીં હું.
સતીશ સાહેબ એકલા એકણ બેઠા હો.
બનાવો બધા.
સતીશને ઉતરેણ નહીં ગઈ જીગર
અફસોસ થઈ ગયો નહીં રણસી, ઉતરીને પટાઈ ગયા એટલે. હા રણસી,
તોય દોડતો હાલ પતંગ ચકાતો તમને
ચગાવતા હતા, મને ખબર બધા ચગાવી હાલે.
આપણે નહીં.
હોય ને ત્રણ ચાર મહિના રહે હજી ઉતરેણ. સાચી વાત ને?
આવતી ઉતરેણ સુધી, આવતી ઉતરેણ સુધી.
આવતી ઉતરેણ જીત નહીં રહે
આપણે જતી
એ તો વચમાં તો વચમાં જગ્યા નવું ના નવા તહેવારો આવી ખબર હે?
તો થોડું થોડું કપાઈ જાય. નવું કોક અપડેટ આવશે ને પાછું લટીઓ ની બધું આવશે ને.
હા, નવા નવા તહેવારો હોય એટલે બધું ખબર ને.
લટીયો તો જી ત્રીજા મહિના ધૂળેટી.
જઈ ચુલેટી. હા ની
એટલે ઉત્તરાયણ પૈ જા.
ત્રીજા મહિના
ચુલેટી તો આપણે રમતા નહીં,
ઘરનું પહેરી તંગી ના આવ્યો તમને તો કાબુ તમે કપડું ગાળા રમાતા
કાળા મેચ મોટા કરી ફરતા હોય બધું એવું.
તો આપણે કઢાઈ બદલી અને તપેલું લાવ્યું હોય ને પહેલા અંદર પાણી વેડ્યું,
નીતિ કા
પાણી પાણી
સોજીનો હલવો.
ના ભાઈ લાવી દીધું.
જેવો બનાવીએ તો અમને ખબર નહીં. ટ્રાય કરીએ, હલવો થાય કે પછી શીરો થાય
સારું હેડો, હલવો ચટલા દાડે ખાધો નહીં.
આપણે તો શીરો જ બનાવો.
કે પછી ફેલ જાય.
હમ ત્રણ રસ્તામાંથી એક વસ્તુ થવાનું.
એક વસ્તુ થાય, ત્રણ વસ્તુમાંથી એક વસ્તુ થાય.
તેલ તો ના જતી.
આપણે તો ફેલ તો નહીં કરવાનો, ફેલ તો નહીં કરવાનો.
હે, આ તો કોઈ નક્કી ના કહેવાય, ફેલ થઈ જાય યાર, આનું કોઈ ભરોસો કહેવાય?
તો મારે શું ફૂલ જ કહેવાય.
વિદેશી બીલું મને નારે ફાવે. ઈલું બીલું
હમણાં શુભો શુભો હોય ને હમણાં બધું ફેલ કરી દે.
ઈલ્લુ આવ્યો, ઈલ્લુ બોલે એવું મને લાગ્યું.
આ રસલો બોલ્યો.
હમ
એ રણછોડો બોલ્યો.
રણછોડો બોલે.
પેલો કે ઈલું પીલું મને ના ફાવે.
તો આપણો હવે ને સુલા ઉપરથી તપેલી ભય ઉતારી અને કઢાઈ મેચી હાલ.
સાસણી લઈ લીધી, તેલ નાખ્યું.
ચાસણી નહીં, ચાસણી.
મને બોલતે નહીં આવડતું.
ક્યાં
કરાવજે.
હે,
ક્યાં હાલ હે?
હા હા, કા હાલ હે?
એ ભલા તું એવું કરજે, એક એક બધા બોલજો અડજો.
ગરમી લાગે. ડ્રાયફ્રૂટ લાવો, ડ્રાયફ્રૂટ લાવો બીજું
હા, કા હાલ હે? હા હાલ હે.
ના ના, ક્યાં હાલ હે, ક્યાં હાલ હે?
લાય ભાગું. લાય,
એવા
લે ખાલી હું કહું યાર,
ડ્રાયફ્રૂટ ચેક કરી લઈએ.
આઈ
તેલ ગરમ નહીં.
ये क्या किया उसने?
લાય સમસો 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 લઈને બેહી રે
વાહુ નીકળી ગયો.
સમસો સમસો લઈને બેહી દે.
વસમાં ધોવાણો આવી ગયો મારા.
કને.
અમે રોઈ ગયા.
ઓ મારા હોય જોડે નહીં આવતો હોય.
તમારી કે વાયરો નહીં, આટલે વાયરો
ઓહો,
ઈ મકાનો વાયરો નહીં મીઠા.
તમે તો વાયરો જ નહીં લાગતો એમ.
મળો છે, વાયરો નહીં. તમે બે
એ આ દિલ્હી આખો મેઠું નાખી હવે.
લે સોજી જ છે ને ખરેખર
લે મેં શું નહીં યાર તો દળેલી ખોડ,
હમ
મને કહેજો હો પાછા.
દળેલી ખોડ. દિલિયા ખબર નહીં. દિલિયા આયો.
લે, ચો થઈ ગયો હજુ?
હા, તેલ તો બધું પી ગયું.
તેલ પીઝા ને જાણે
કાલુ મેરે બેટા કાલુ. હા હા, એ દિલિયા કા હળગ્યું આ તો
કાલા હે તો ક્યા હુઆ દિલ વાલે.
શું હળગ્યું?
આયરું તો.
મેં હળગાવી હતી.
ભાઈ જોરદાર લાગે દિલ કા, હાલથી મસ્ત લાગે યાર.
બન્યા પછી ખબર નહીં.
હેલો,
આપણે તો બગાડવાનું જ છે.
મને તો વિશ્વાસ મસ્ત મળશે, માતાને ખોટું નહીં કહેતો.
હે
મને તો ખબર બગાડવાનું જ.
ટોપરા પાક જેવું લાગે, ટોપરા પાક જેવું.
ટોપરા કા પાક,
ટોપરા ટોપરા પાક.
ટોપરા ટોપરા નાખશું
એ પેલું કહેજો
એ
અંદર, ટોપરું નાખવું તું
ઉત્તરાયણ, એ ઉત્તરાયણ પેલું કહેજો મકર સંક્રાંતિ, મકર સંક્રાંતિ કહેજે કહેતો
એ મન નિશાલમાં જેવું હોય કહું, મકર સંક્રાંતિ, મકર સંક્રાંતિ. એ તમાર
મકર સંક્રાંત.
કહેજે
નિશાલમાં જેવું હોય કહું,
હેપી કાઇટ, બસ હેપી કાઇટ.
મકર સંક્રાંતિ. હું કેવું બોલવાનું? મકર સંક્રાંતિ, મકર
કોઈ નહીં.
મકર સંક્રાંતિ.
સંક્રાંતિ, મકર સંક્રાંતિ.
એવું ના થઈ ગયું? ટોપરા જેવું નહીં લાગતું?
હમ એ તો કહું તાને એવું લાગે કમ્પ્લીટ.
તેલ ઓછું પડ્યું તેલ.
ટોપરું નાખી દેવાનું તું.
એ મારા ના તમાર નિશાલમાં જેવું હોય કહું, એ
એટલું જ આવે લે. હા લે,
ચણા ચાટ, ચણા ચાટ,
ભાઈ તે નવાઈ નહીં કરે તે
ચણા ચાટ.
તાણી કે
આ વીજળી ચમકી, વીજળી ચમકે રે ગાયક ના.
વીજળી આવી લે વીજળી.
એ કોરો થઈ જાય હમણાં.
આ તમે ગાધેલો સૂજીનો પેલો હલ પેલો કહેવાય શીરો બધી.
શીરો કહેવાય. હવે ખાલી હલવો કહેતા હતા, મેં દિલ્હી હતા.
હમ આ પાણી ઓછું પડે, થોડું પાણી
એટલે મસ્તી જંગ કરવાનું છે.
હવે પમદાળ ગાધો હતો,
ટૂંકો આલો આ.
એ પમદાળ ગાધો.
ખોલજે લે પાણીનું વારી.
તો મિત્રો આયો આપણા માર માર કરા ચાંદો પાછળથી હું નહીં રહેતો
હમો નહીં જતો અરે નહીં લે રંજી.
પાણી ખોલ,
પગ ઉપર ચડ્યું. એ એ શીરો જેવો વાલે
ચમ દિલ્હી કા પોણી અંદર વેડી.
પેલો કાચો ના રહી જાય ને યાર.
વાઈટ તો કાળો શીરો માં બનાવેલો આજે. તમારે પમદાળ બનાવતો હતો શિભા, એટલે આમાં ખાલી એટલે અમાર આજે જ બનાવ્યો.
સોજી લેવા જ મુજ્યો હતો ને.
તો આપણે શીરો કમ્પ્લીટ બની ગયો, તમે જોઈ લો.
ચેક કરી લી, ચાચી લો.
બગડે ખારો.
આમાં તો હું બીજું આ
હું કહે તો ગાડી ગળે
ગળે લાગે નહીં, ગળે જ લાગે ને.
ગળો જ લાગે.
ગળે તો આટલે દેખો દિવ્યા કને
ખરેખર ગરમી તો આજની જ છે. હે
ઠંડીનો તાપ લાગી ગયો.
શિયાળો હતો એ.
તો રાતના તાપ લઈને બેહવું હોય. મારે તો હવે શીરો લઈને બેસી જાવ એટલે ભાઈ ગરમી લાગે ને ઠંડીની.
હાય ડીસો લાવી દો લે લંબા જોડો.
તો કમ્પ્લીટ શીરો બની ગયો તો એટલે બધાને ખવડાવી નાખીએ આપણે હવે.
એ મને પણ થોડું ભાગ મારો
શું મારો
આલો લે ભાગ આલો.
ચાલુ મુહૂર્ત.
પંગેટ બિહારી શીરા માટે.
આ તો કનો શીરો ખબર હે?
આ હું સાસી ગયો.
હા,
આપડે પેલા શું બટુકજી નો
ના, આ
હા, બટુક
સાઈડી
તો મારા બદલે બનાવ્યો.
બટુકજી તો અમન કરા ખાવા દો, તમારા માટે બનાવ્યો.
કે ના આવી ગયો તે ઘેર હું મમ્મી લેવા બોલાવી જો જતા રહો.
હવે હું કરવા જાય, તમે તમે બોલાયા આવી.
કોઈ ના જાય.
એ તો મારા
ભોય જા ને તો ભોયથી ખાઈએ હવા યાર.
બરફી જેવો હે.
હા હા, બધા રેડી રેડી
એટલે બદમ દિલી આ બધી આવી ગયા, આપણા રાખવી હતી ને થોડી બદમ.
બધી માં ના બે જાય. આ આઈ મારો
બદામનું ઝાડ જ વાઈ દેવું.
આજ તો એ ગમે એમ ખાય નહીં, આ તો વધારે આવી ગયો શીરો, વાંધો નહીં આવો એના જ.
મસ્ત બન્યો.
આ તો બટુકજી પેલા બે ગયા.
બધું કીધું પેલા મસ્ત બન્યો, એક નંબર બન્યો.
બટુજી કેવો પડ્યો
ખાઈ રહ્યો ફટાફટ.
રણશી?
મસ્ત. હું તારા રે નામનું ટેટુ દોરા, my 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 wife you લખાવું.
My wife my life.
આવડતું નહીં, આવડતું નહીં યાર.
મામા મારે પદ્માને કે જો છેલ્લે રામ રામ.
ના આવડે, ના આવડે દિલ્યા, એ રાગ એવો ને બહુ કઠ્ઠો લાગે.
લેકો નહીં લઈ ગયા તો બહુ હાડે હાડે ને તો લાગે એવું.
હા લે, આ બાવ નો લાય હો નહીં દાદુ
થોડો ફટાફટ કહો.
વાહ પૂનમ વાહ,
શાક હોત તો મજા આવી જાય જોડે બાજુમાં ખાવાની. બટાકાનું નહીં,
ટાવર બોલાયો.
થોડું ગરમ ઓછું ભાઈ,
બોલો આરે ખાઈ નહીં કેતા હા ને.
કઈ
તીખું ઓછું સાઈડમાં નહીં ને એટલે.
તો ના એકલો તો શાક.
હે હા.
આ તો હા મુર્ગો.
તો આટલે અમારા વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રાવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય જય માતાજી.
જય માતાજી. શીરો અમે મસ્ત બનાવ્યો, પણ તમે કોઈક દાડો આવો ટ્રાય કરજો અને બનાવો તો જરૂરથી કમેન્ટ કરજો.
લે રોજ કરીએ.